કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા હોય એટલે તમે મજામાં જ હો. અને સૌ સૌ પહેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને અત્યારે મિત્રો હું છે અત્યારે વિડીયો બ્લોગ ચાલુ કર્યો છે 8:30 વાગ્યામાં, પણ 9 વાગવા આવ્યો છે એવું છે ને મિત્રો. અત્યારે મિત્રો કેમ કે એક ક્યાર હે ને મકાઈનો વાટવાનો, કેમ કે મિત્રો ઘઉં કટર આવશે ને આજ એક બે બે ત્રણ દીમાં કટર આવશે એટલે ક્યારો નડશે, એટલે મિત્રો જેટલો વઢાય તેટલો મિત્રો વાઢીને પછી આગળનો આખા દિવસનું જે પણ જે બ્લોગમાં જે કરું એ તમને દેખાડે, એટલે વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. આની કમ બાટવા આવ્યો, ઉની કમ ઠરી ગઈ હતી ને મજા નહોતી આવતી. જો કહે મિત્રો એટલી વાઈટી છે અને હજી થોડીક છે ને હજી થોડીક ઉમણી છે ને મૂકી આવ્યું એવું છે. તો ફટાફટ મિત્રો હે ને મકાઈ એક કમ મૂકી દઉં, પછી તમને આગળનું બધું દેખાડું. ને અત્યારે હું થોડીક વાર પછી પોરો ખાઈ લઉં, પછી કેમ કે આગળ દેખાડું. કેમ કે મિત્રો મકા વાંચતો હતો ને થાકી ગયો ને એક તો મિત્રો જો હે ને તપ બહુ પડે છે અને એવું છે મિત્રો. તો પછી તમને બધું આગળનું બધું દેખાડે, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. મિત્રો હે ને મકાઈ વાટી આવ્યો હતો ને બધાને હે ને જો હે ને થોડી થોડી હે ને નાખી છે ને થોડી થોડી બધા નાખી છે ને એવું છે ને. હવે મિત્રો હું થોડીક વાર પરો ખાઈ લઉં, પછી તમને આગળનું બધું દેખાડું મિત્રો. મિત્રો કે હવે હેને માલને હેને અડધાને ફેરવી લીધેલ છે, અડધાને ફેરવવાનું બાકી, એટલે ફટાફટ મિત્રો હેને માલને બધાને હેને મકાઈ નાખી દઉં, પછી તમને આગળનું બધું દેખાડી દઉં એવું છે મિત્રો. તો આગળ આગળ બન્યા રહેજો મિત્રો. તો જો કે હેને બે બે વાર બે ને બધાને હેને થોડું થોડું નાખી દીધું, તમે જોઈ શકો છો ને એવું છે મિત્રો. ને અત્યારે આગળ પાડીને બે પાડીઓને હે ને થોડું થોડું ખાણ મૂક્યું ને આગળ હવે એક પાડી ખાય ઝીંકી ને એક પાડી તો ખાણ ખાઈ લીધું. બેન ને શું કહેવાય કે મકાઈ નાખી છે મિત્રો. તો માલ બધાએ જો કહે ને બધાને નાખી દીધું હતું, એની બધાએ ખાઈ લીધું હતું ને એવું છે ને આગળ પાણી પાઈ લીધું ને એક બે બેઠા અને બીજા બધા ઊભા છે ને એવું છે મિત્રો. અને હું હવે પોરો ખાવા આવ્યો છું એવું છે મિત્રો. મિત્રો સવારમાં જે વાટી હતી ને મકાઈ તે બધાને થોડીક વાટી હતી ને બધાને થોડી થોડી નાખી દીધી ને પાછી થોડીક વાર પછી નાખી દે એવું છે. તો એટલે ધાનો મન બરકતો હતો એટલે ત્યાં જવાનું, પછી તમને આગળનું દેખાડું મિત્રો. મિત્રો કે જો આ ધાનો હે ને હતાઈને ભાઈ હે ને ભાગે છે એવું છે કે એને આઈડીમાં કોક હેને ફોટો બદલાવ નાખ્યો હતો, ફોટો કોક કાઢ નાખ્યો હતો, તું હેને ફોટો રાખવા આવ્યો ને એવું છે ને મિત્રો. ની હતાઈ ગયો જો હોય કે હતાઈને ભાગતો હતો કા ભાઈ, હતાઈને ભાગતો હતો કેમ ભાઈ?
કઈ ના તો
ભાગતો એને આઈડી કંઈક હે ને ફોટો કોક હે ને નીકળી ગયો તો એવું હતું તે હે ને ફોટો રાખવા આવ્યો હતો ને એવું છે ને. ભાઈ, તાર ચેનલ બનાવતી ને શું થયું? એ મિત્રો હે ને રોગા ફાકા માર્યા રાખે ને ચેનલ બેનલ ના બનાવે ને એવું છે મિત્રો. અને અત્યારે જો મોબાઈલમાં હે ને વિડીયો જો વર્ગી ગયો ને એવું છે મિત્રો. મિત્રો, એ ધાનાના મોબાઈલમાં જે ફોટાની જે પ્રોબ્લેમ હતી તેનો સોલ્વ કર્યું છે ને એવું છે ને મિત્રો. કે હવે જો ગાયને હે ને બધાને થોડી થોડી મકાઈ નાખી દીધી, વરી પાછી મકાઈ હે ને થોડીક જ નાખી ને વરી પાછી મકાઈ વાટી પછી નાખી દઉં ને પછી તમને મિત્રો આગળનું બધું દેખાણું, એટલે એવું છે મિત્રો. મિત્રો, પાછી છે ને મકાઈ વાટી નાખી દીધી ને એવું છે મિત્રો. ને હું અત્યારે પોળો ખાવા બેઠો છું, તો એવું છે મિત્રો.
મિત્રો, જો આ બધા હેના ટીણીયા મીણીયા આવ્યા છે મારા વિડીયામાં. કા ભાઈ, કંઈક બોલતા? તાર નામ શું હે? તમાર બેન નામ શું હે? હામું જો આમાં એ શિવાન. હા, બીજો જો મિત્રો, જો ખેના કાયડો ભાઈ ભૂરિયો આવી ગયો છે. કા ભાઈ, કાળિયો ભાઈ ભૂરો આવી ગયો ને તો ના કઈ નો હે ને મિત્રો, હે ને કીટા કીટા કરે છે ભાઈ, કીટા કીટા. કા શું નામ હે તારું?
શિવાની.
આમાં કઈક બોલ વિડીયામાં.
શિવાની.
પછી પછી હું
સાક્ષી.
પછી
કેવલ.
એ ભાઈ, તું ભાઈ મને
ખુશા નામ હે મારું.
સોરી નથી કરતો ને, હાસુ બોલ.
નથી કરતો.
મિત્રો, સોરી બહુ કરો કા? સોરી કે સોરી બહુ કરો ભાઈ તું. હાસુ બોલ, હાસુ બોલ, સોરી કે ને.
નહીં કર.
તો હું કઈ?
નહીં કરતા.
એ ભાઈ, તું શું કઈ?
ટાટા.
તું?
मैं तो એમણે બેઠા, मैं तो इस पे बैठा.
હું Gujarati વિડીયો બનાવું કોટા, હિન્દીમાં હું બોલવા મીનો તું? હા.
ई कालावर गांव है मार।
પછી?
नहीं आ रहा ए, रबाड़ी का एरिया है, रबाड़ी का एरिया, रबाड़ी।
મિત્રો, આ હાવ ટેણિયા મીનિયા હાવ મારું હે ને મગજ ખાઈ નાખે ને એવું છે ને મિત્રો. હું આગળ આગળ ઓટે બેઠો છું ને એવું છે મિત્રો.